કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં સંવાદ કાર્યક્રમ યોજાયો. કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ ભાવનગર આવ્યા હોય ત્યારે એક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંવાદ કાર્યક્રમમાં પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સહિતના કાર્યકર્તાઓ અને શહેર અને જિલ્લાના પ્રમુખોની ઉપસ્થિતિમાં સંવાદ કાર્યક્રમ યોજાયો હતો.
મિટિંગના અધ્યક્ષ તરીકે માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબની નિમણૂક કરવામાં આવી.
હું અહીંયા મંચસ્થ સર્વે મહાનુભાવોને વિનંતી કરીશ, આપણા ભારત દેશ સાહેબનું પુષ્પહારથી સ્વાગત કરશે અને સાથે સાથે અહીંયા આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી દિલીપસિંહ ગોહિલ સાહેબને આપણે અહીંયા તાળીઓના ગડગડાટથી સ્વાગત. ખૂબ ખૂબ આભાર.
તારે તો સારું રહે. ખૂબ શુભેચ્છા આપ સૌને. જેનીબેન ખાસ સમય કાઢીને આપણી વચ્ચે આવ્યા એનો આજે બીજે શહેર અને જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો, તો આજે અહીંયા ભાવનગર જિલ્લાને અને શહેરના આગેવાનો અને કાર્યકર્તાઓ સાથે આ જ પ્રકારનો સંવાદ રાખ્યો છે. અનેક લોક પ્રશ્નો છે. ભારતીય જનતા પાર્ટીની સરકારમાં લોકોના પ્રશ્નોને સાંભળવામાં નથી આવતા, એમની સાથે સંવાદ નહીં સંઘર્ષ કરવામાં આવે છે. ત્યારે લોક પ્રશ્નો માટે પણ વાચા ઉઠાવી. સાથોસાથ એક મને લાગે છે કે અમારે જે સંગઠન બૂથ પરનું મેનેજમેન્ટ એ છેલ્લા દિવસે કરીએ એના બદલે આગોતરું આયોજન કેમ કરી શકાય એના માટે પણ આ સંવાદ કરીએ છીએ કે જેથી લોકો મત આપવા ઈચ્છતા હોય પરંતુ ક્યાંય ને ક્યાંય અમારી બૂથ મેનેજમેન્ટમાં ખામી તો નથી રહેતી ને, તો એ હોય તો એને કેમ દૂર કરી શકાય એ માટેનું આયોજન પણ સંવાદમાં અમે વિચારણા કરીએ છીએ. લોકોના અનેક પ્રશ્નો, ભારતીય જનતા પાર્ટી જે છે એ જેવું મતદાન પૂરું થાય એટલે લોકો પર પ્રહાર કરે છે. સ્માર્ટ મીટરના નામે લોકોને લૂંટવાનો કાર્યક્રમ ફરી શરૂ થયો છે. કરવું હતું ને તમારું આ બહુ સારું જ છે, લોકોના હિતનું છે, તો મતદાન પહેલાં કરી દેવું હતું ને. પણ આ પ્રકારની પ્રવૃત્તિ છે એનો જરૂર અમે વિરોધ કરીશું.